Kutch matanomadhમાં navaratri પૂર્વે વીજતંત્ર દ્વારા પૂરજોશ કામગીરી હાથ ધરવામાં આવી છે. તો કચ્છના ધણિયાણીના માતા આશાપુરાજીના મંદિરના matanomadhમાં પરંપરાગત ઉજવાતા આસો navaratri પર્વને હવે ગણતરીના દિવસો જ બાકી છે, ત્યારે યાત્રિકોને કોઈ અગવડ ન પડે તે માટે જાગીર ટ્રસ્ટ તેમજ વહીવટીતંત્ર દ્વારા આગોતરી તૈયારીઓ શરૂ કરાઈ છે. તો navaratri દરમિયાન પૂરતા પ્રમાણમાં વીજ પુરવઠો જળવાઈ રહે તે માટે વીજ તંત્ર દ્વારા કામગીરી શરૂ કરાઈ છે. આગામી અશ્વિની navaratri પર્વને લઈને 4 નાયબ એન્જિનિયર અને જુનિયર એન્જિનિયર સાથે વીજ તંત્રની 9 ટીમોમાં 30 કર્મચારીઓ સાથે કોન્ટ્રાક્ટરની 3 ટીમમાં 23 લોકો દ્વારા matanomadh તેમજ આસપાસના વિસ્તારમાં ખુલ્લા પડેલા અમુક વાયરોને underground કરવામાં આવ્યા છે અને ઝૂલતા વાયરો પણ બદલવામાં આવ્યા છે.
આગામી navaratri ના તહેવારમાં matanomadh મુકામે લાખોની સંખ્યામાં ભાવિકો માતાજીના દર્શન અર્થે આવતા હોય, તો આ ભાવિકોની વીજ સલામતીને ધ્યાનમાં રાખી પીજીવીસીએલ દ્વારા આજરોજ matanomadh મંદિરની નજીકમાં આવેલ પીજીવીસીએલના ખુલ્લા નેટવર્કને underground કરવાની કામગીરી હાથ ધરેલ છે. અને આ કામગીરીમાં કોન્ટ્રાક્ટરની 3 ટીમ અને કુલ 23 માણસો તેમજ ડિપાર્ટમેન્ટની 9 ટીમ અને 30 માણસો અને આ તમામ માણસોના સુપરવિઝન અર્થે 4 જેટલા નાયબ ઇજનેર, જુનિયર એન્જિનિયરના દેખરેખ હેઠળ આજરોજ અમે underground કેબલિંગની કામગીરી કરેલ છે. એમવીસીસી કેબલ નાખેલ છે. મેઇન બજારમાં કે જ્યાં ભાવિકો માતાજી માટે પ્રસાદને એ બધું લેવાની ભીડ હોય, તો આ મેઇન બજારમાં પણ અમે એલટીએબી કેબલ નાખી અને માતાજીના મંદિરની આસપાસ તથા મેઇન રોડ ઉપર જે આવેલ પીજીવીસીએલના હયાત ખુલ્લા નેટવર્કને underground તેમજ કવર કોટેડ કંડક્ટરમાં ફેરવી નાખેલ અને આ કામગીરી આજરોજ અમે પૂર્ણ કરેલ છે. આ કામગીરીમાં કુલ અંદાજિત 40 લાખ જેટલો ખર્ચ થયેલ છે.